આજે મહિનાનો પ્રથમ મંગળવાર છે એટલે સુપોષણ દિવસની ઉજવણી છે. એમાં પ્રથમ વખતના સગર્ભા બહેનો હોય ને એને મગ, ચણા અને ખજૂર આપી અને એમને પોષણ વિશે આપવાનું હોય. પણ આ વખતે મારે કંઈ પ્રથમ વખતની નથી, બીજા ત્રીજા મહિનાવાળી, બીજી બીજી ત્રીજી પ્રસૂતિવાળી બહેનો છે. અને આજે છે ને અમારે પ્રથમ મંગળવારે લાઈવ રસોઈ શો, એટલે એમાં હેલ્પર બેન છે ને એ સુખડી બનાવે છે. ટીએચઆરમાંથી જે તમને પેકેટ આપવામાં આવે છે ને એમાં માતૃશક્તિમાંથી, એમાં પહેલાં તમે શું લીધું છે ચંદ્રિકાબેન?
જાડો લોટ.
જાડો લોટ. એને શું કર્યું પહેલાં?
શેકવાનો.
શેકવાનો, પછી
પછી તેલની ગોળની પાઈ લેવાની.
તેલ અને ગોળની પાઈ લીધી છે. આ સુખડી બનાવે ને એ રીતે તમે પણ પછી ઘેરે બનાવજો અને જે બાળકો તમારા નાના છે ને એને સુખડી ખવડાવજો ને સગર્ભા બહેનો ખાસ બનાવીને ખાજો.
આને શેકવાનું ન હોય.
આ લોટ
છે ને આને નહીં શેકવાનો. જાડો લોટ હોય ને આપણો એને જ શેકવાનો. અને આ થોડીક ઠંડુ થઈ જાય ને પછી નાખવાનું, એટલે તમારે કડક ન થાય.
ઠીક, પાઈને થોડીક ઠરવા દેવાની એમ કયો ને.
હા, એટલે કડક ન થઈ જાય, પોચી ગઈ તમારે સુખડી. પાણી કે એવું કઈ નહીં નાખવાનું.
એટલે પછી
આને શેકશો ને તો બળી જાય, આને નહીં શેકવાનો. જાડો લોટ આપણો હોય ને એને જ શેકવાનો. અને પછી આવી રીતના આમ શેકવાનું.
એવું રેવા દે.
પાઈ હોય ને થોડીક વાર ઠરવા દેવાની, એટલે કડક ન થાય.
હમ હા, પડીકા છ માસથી ત્રણ વર્ષના બધા બાળકોને આવે જ છે. સગર્ભા બહેનોને માતૃશક્તિના જાંબલી કલરના આવે છે અને કિશોરીને પૂર્ણ આવે છે. જો આ બાલશક્તિનો ઉપયોગ કર્યો છે ને એની જગ્યાએ તમે માતૃશક્તિ, સગર્ભા બહેનો છે ને એને માતૃશક્તિનો ઉપયોગ કરવાનો અને કિશોરી છે ને એને પીળા પેકેટ આવે ને એનો ઉપયોગ આમાં કરીને કરવાનો.
છોકરું છે તો અહીંયા આપે.
અમારે તો અહીંયા જાડા લોટમાંથી જ બનાવવાનો, અમારે આ ટી એચ આર નો ઉપયોગ નહીં કરવાનો.
શીખવાડવા માટે કરી છે, નકર અમારે તો અમે જાડા લોટની જ બનાવવાની, આ ન બનાવવાની.
નહીં, અમારે ન આવે ને આંગણવાડીમાં ફોર્ટી ફાઈવ અમારે આટો આવે ને જાડો, એનો જ ઉપયોગ અમારે કરવાનો,
તો અમારે નથી આવતું અમારે હવે.
જાડા લોટને કરવાની. પણ આ તમે બનાવતા હોય, અમે બનાવતા, થોડીક મેથડ અલગ અલગ હોય, એટલે કઈ રીતે બને. એટલે આ તમને લાઈવ બતાવીએ ને તો તમને એમ કે આ કઈ રીતે બનાવી. આજે આ વખતે મંગળવાર સુખડી બનાવી, આવતા શું આવતા મંગળવારે મહિનાના કંઈક પુડલા કે કંઈક થેપલા કે એવું કંઈક બનાવશું. એટલે અલગ અલગ આઈટમ દર મહિને થઈ જાય તો તમને બધી આમ પેકેટમાંથી જાણવા મળે કે આ કેવી કેવી આઈટમ આમાંથી બને છે એમ.
પુડલા બનાવો એમાં આ લોટ નાખવાનો.
હા.